હરીજી, એ બધી અંદરની વાતો કહેવાય છે. હા, હરીજી, હા. એક વિચાર કરો, કદાચ થઈ અને આપણે હવે ખાવા છે, બરોબર? અને એ સમય ફરી જાય, બરોબર? સમય સંજોગ બદલાઈ જાય અને ખાવા.
જય માતાજી, જય હર્ષિત માતા. આજે અમે એસબીઆઈ બેંકની મુલાકાત કરવા જઈએ છીએ. ચલો, મારા મિત્ર જોડે મુલાકાત કરાવું. કઈ જવાનું છે મિત્ર? ચલો. જય માતાજી, જય હર્ષિત માતા. ચલો. આજે અમે એસબીઆઈ બેંકમાં આવી ગયા છે, જોઈ શકો છો તમે. મારો મિત્ર અંદર ગયો છે એસબીઆઈ બેંકમાં. જો તમે એસબીઆઈ બેંક હવે એટલે એની મુલાકાત કરાવો. એ પૈસા ભરવા ગયો છે. અમે માતર ગામમાં છીએ. શકો છો, મારો મિત્ર આવી રહ્યો છે એસબીઆઈ બેંકમાં છે. ચલો, અમે પાર્સલ લેવા જઈ રહ્યા છે. ચલો. તમે આ વિડીયોમાં જોડાઈ રહેજો. અમે તો એસબીઆઈ બેંકની મુલાકાત લઈ લીધી, તમે પણ લઈ લેજો ટૂંક સમયમાં. અમે પાર્સલ લેવા જઈ રહ્યા છે હજુ. મારું પાર્સલ લેવા અમે આવી ગયા છે.
આ મારો મિત્ર છે.
જો ટેણી પેન પડ્યું દોરું.
આ છે મારું પાર્સલ. મેં પાર્સલ લઈ લીધું છે. ચલો, મારો મિત્ર પાર્સલ લઈને બાઇક ઉપર બેસી ગયો છે. જોઈ શકો છો તમે, અમારું પાર્સલ છે. મિત્ર, જઈશું હવે. અમે પાર્સલ લઈને નીકળી ગયા અમારી દુકાન તરફ. પાર્સલનો બાપરે બાપ ભાર બહુ વધારે છે, અમારા કંટ્રોલમાં નહીં રહેતું. હા, આ પોલીસ સ્ટેશન છે અમારા માતરનું. બોર્ડ બતાવું, અમારા ગાંધી સુપર માર્કેટનું બોર્ડ છે, જોઈ શકો છો તમે. અમે અમારી દુકાન તરફ આવી ગયા છે. જો તમે.